નમસ્કાર મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, જ્ઞાન શક્તિ Residential School of Excellence, Swami Vivekananda Gyan Shakti Tribal Residential School of Excellence અને આદર્શ નિવાસી શાળા અંતર્ગત પ્રથમ કામચલાઉ મેરિટ યાદીમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓના ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની જે જાહેરાત આપવામાં આવી છે તેને લગતી માહિતી મેળવીશું. આપ સૌ જાણો જ છો કે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના તારીખ 7/6/2023ના ઠરાવથી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અમલમાં આવેલ, કે જે અંતર્ગત ધોરણ 1થી 8 સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કરેલો હોય અને આરટીઈ એક્ટ 2009 હેઠળ જે પ્રાઇવેટ શાળાઓમાં ધોરણ 1થી 8 સુધીનો સળંગ અભ્યાસ કરેલો હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓની પસંદગી માટે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા તારીખ 12/4/2025ના રોજ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા લેવાયેલ, કે જે અન્વયે કુલ કે 60,109 વિદ્યાર્થીઓની પ્રથમ કામચલાઉ મેરિટ યાદી તારીખ 15/5/2025ના રોજ જાહેર કરવામાં આવેલ, કે આ યાદીમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓએ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, જ્ઞાન શક્તિ Residential School of Excellence, Swami Vivekananda Gyan Shakti Tribal Residential School of Excellence અને આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ મેળવવા માટે તારીખ 3/6/2025ના રોજ બપોરે 11 કલાકથી, એટલે કે આજથી જ, તારીખ 10/6/2025ના રાત્રિના 12 કલાક પહેલાં સુધીમાં જે વેબસાઇટ છે gssyguj.in પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરીને જરૂરી આધાર પુરાવા અપલોડ કરવાના રહેશે અને રજિસ્ટ્રેશન માટેની વિગતવાર સૂચનાઓ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. તેમજ સંબંધિત વિગતોથી માહિતગાર રહેવા સમયાંતરે વેબસાઇટ પર જોતા રહેવાનું. તો જે પ્રથમ કામચલાઉ મેરિટ યાદીમાં સમાવિષ્ટ થયેલ છે તેવા વિદ્યાર્થીઓએ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના માટે જ્ઞાન શક્તિ Residential School of Excellence, Swami Vivekananda Gyan Shakti Tribal Residential School of Excellence અને આદર્શ નિવાસી શાળાઓમાં પ્રવેશ મેળવવા માટે gssyguz.in પર તારીખ 3/6/2025થી 10/6/2025 સુધી રજિસ્ટ્રેશન કરીને યોગ્ય આધાર પુરાવા અપલોડ કરવાના રહેશે, જેની વિગતવાર સૂચના વેબસાઇટ પર આપેલ છે.
હવે આદર્શ નિવાસી શાળા છે તેમાં કેટલી જગ્યાઓ પર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનો છે તેમાં જોઈએ કે આદિજાતિ વિકાસ સંચાલિત આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ અંગેની વિભાગ દ્વારા પણ આ જાહેરાતને અનુલક્ષીને જાહેરાત આપવામાં આવી છે કે આદર્શ નિવાસી શાળાઓમાં વર્ષ એટલે કે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે આદિજાતિ વિકાસ વિભાગ હસ્તકની 73 આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ 9ની કુલ 4040 જગ્યાઓ ઉપર મેરિટના ધોરણે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. આ આદર્શ નિવાસી શાળાઓ માટે જ છે, ફક્ત 4440 જગ્યાઓ ઉપર જે મેરિટના ધોરણે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. બીજી સૂચના છે એ કોમન સૂચના છે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાને લગતી અપડેટ આ ચેનલ પર મળતી રહેશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરશો. આભાર.